અશોકજીએ ઘડિયાળ તરફ જોયું. સવારના આઠ વાગ્યા ગયા હતા. સામાન્ય રીતે રોજ સવારે સાત સાડા સાત સુધી વાગ્યા સુધીમાં તેમણે ચા નાસ્તો મળી જતો હતો, પણ આજે રસોડામાંથી ખટપટનો અવાજ પણ નહોતો સંભળાતો. પોતાના રૂમમાંથી બહાર નીકળી તેમણે પોતાની દીકરા અને વહુના રૂમ તરફ નજર નાખી તો દરવાજો હજુ પણ અંદરથી બંધ હતો. તેઓ સમજી ગયા કે વહુ અને દીકરો હજુ સુધી સૂઈ રહ્યા છે. પાછા પોતાના રૂમમાં આવીને તેમણે પોતાની દવાઓ જોઈ તો બ્લડ પ્રેશર અને શુગરની દવા ખૂટી ગઈ હતી. ચાલો શરૂઆત તો થઈ એમ મનમાં વિચારતા તેમને હોઠ પર વ્યવહારભરી મુસ્કાન આવી અને ત્યાં ચાલી ગઈ. જો દુનિયામાં રહેવું હોય તો કામ કર પ્યારે, હાથ જોડી સલામ કર, નહીં તો આ દુનિયા જીવવા નહીં દે, ખાવા નહીં દે, પીવા નહીં દે એમ ગુંજન કરતા તેઓ શાકભાજીની થેલી લઈ બજારની તરફ ચાલી નીકળ્યા હતા. શાકભાજી લઈને પાછા ફરતી વખતે અચાનક તેમનું માથું ભારે થવા લાગ્યું, ચક્કર આવવા લાગ્યા. તેઓ નજીક મંદિરની સીડીઓ પર બેસી ગયા હતા. ત્યાં જ મંદિરમાંથી બહાર નીકળી રહેલા એક બાળપણથી વૃદ્ધાવસ્થા સુધીમાં સાથી અને જુદા મિત્રો શ્યામજી ઝડપથી તેમની તરફ આવ્યા અને બોલ્યા, શું થયું બુઢ્ઢા? એક પગ કબરમાં અને બીજો પગ કેળાની છાલ પર છે, પણ તારે જો રોજ તાજું શાકભાજી જોઈએ. અરે બે ત્રણ દિવસનું શાકભાજી એકસાથે નથી લેવાતું? શ્યામજીની વાત સાંભળીને અશોકજી થાકેલા અવાજમાં બોલ્યો, યાર સામેની દુકાનેથી પાલજીનું એક પેકેટ લઈ આવ, લાગે છે શુગરનું થઈ ગઈ છે. આ સાંભળીને શ્યામજી ચોંકી ગયા. શું મતલબ? ખાલી પેટ નીકળી પડ્યો? આ ઉંમર એડવેન્ચર સૂઝે છે બુઢ્ઢા? શ્યામજીએ બિસ્કિટ ખવડાવી જબરજસ્તીથી અશોકજીને પોતાના ઘરે લઈ જવા માટે વિનંતી કરી. શ્યામજીના શાનદાર ઘરમાં એક નોકર, એક માળી, એક ડ્રાઈવર સાથે તેઓ એકલા રહેતા હતા. જે દીકરા માટે તેમણે આ ઘર મોટા શોખથી બનાવ્યું હતું તે તો એક વિદેશની છોકરી સાથે પ્રેમમાં પડીને વિદેશમાં જ સેટલ થઈ ગયો હતો. આથી અશોકજી પણ ઘણા સમયથી ડરતા હતા કે તેમનો એકનો એક દીકરો એ પણ કોઈ આજકાલ છોકરી ફસાઈને દૂર ન લઈ જાય. શ્યામજીએ અશોકજીની સલાહ આપી, ઘરે ફોન કરીને કહી દેજે આજે થોડું મોડું પહોંચાશે. અશોકજીએ ચીડાઈને કહ્યું, તને શું લાગે છે કોઈ ફિકર હશે? બસ રાહતનો શ્વાસ લેવા દે એ બિચારાઓને. શ્યામજીએ અશોકજીની ચિંતા થઈ. તે જાણતા હતા કે દીકરા લવ મેરેજથી અશોકજી નારાજ છે. વહુએ કંઈ કહ્યું છે શું છે? દેખાવમાં તો બહુ નિર્દોષ લાગે છે. શીતલ અને અમિત પણ બધાની સામે પપ્પા પપ્પા કરતા થાકતા નથી. નાટકબાજો પણ તું પણ તો રાહ જોતો હતો ને કે ક્યારે વહુ પોતાનો અસલી રંગ બતાવે અને દીકરો રંગ બદલે. શ્યામજી ધીમા અવાજે બોલ્યા, હા યાર, જેમ જેમ રિટાયરમેન્ટ ઘણા દિવસોના નજીક આવતા હતા હું માનસિક રીતે તૈયાર થતો હતો. રિટાયરમેન્ટના ત્રણ દિવસ જ મેં ઘરમાં કામ સંભાળવાની પૂરી તૈયારી કરી લીધી હતી.
મેં તેમને પૂછ્યું પણ હતું કે બિલ ભરવાનું હોય, રાશન કરિયાણું લાવવાનું હોય એ મને કહી દેજો. તો અમિતે કહ્યું, બધું ઓનલાઈન થઈ જાય છે પપ્પા, શીતલ ભરી દેશે, તમે શા માટે પરેશાન થાઓ છો? પણ હું મૂર્ખ નથી, બધું સમજું છું. ખરેખર તે કહેવા માંગતો હતો કે તમે દૂર જ રહો, હવે મારી ઘરવાળી આવી ગઈ છે, એ બધું સંભાળી લેશે. પણ ત્યાં જ શીતલ વચ્ચે બોલી, પપ્પાજી, જો તમને રોજ સવારે તાજું શાકભાજી લઈ આવો તો બહુ સારું રહેશે. મેં પણ કહી દીધું, હા, શા માટે નહીં, હું તો નોકર જ છું. પહેલાં સરકારનો નોકર હતો, હવે તમારા બંનેનો નોકર છું. અશોકજી ભરાયેલા અવાજમાં બોલ્યા, બેવકૂફ, તું એમને સબક શા માટે નથી શીખવતો? બોલ, આ મારું ઘર છે, તમે બંને નીકળી જયા હો. થોડા દિવસ ભાડા પર મકાનમાં રહેશે તો હોશ આવી જશે. શ્યામજી ગુસ્સે થઈ ગયા. તેમને આવું કેવી રીતે હું કહું યાર, બંને મીઠી છીરી જેવા છે. પપ્પા, તમને કંઈ જોઈએ? પપ્પા, તમારી તબિયત કેવી છે? પપ્પા, તમે થોડો પરેશાન લાગો છો. જાણે મારી રાય અને પસંદ તેમના માટે ખરેખર મહત્વની છે. પોતે તો બહાર જઈને ચટપટું ખાઈ હોય છે, મારા માટે એ સૂકું શાકભાજી અને રોટલી. જો હું બહાર ખાઈ લઉં તો મારી તબિયત પર લાંબો મોટો લેક્ચર મળે. ચોકસાઈ રાખવામાં આવે છે. જો આટલી જ ફિકર છે તો સવારનું શાકભાજી, સાંજે દૂધ લાવવું, છોડને પાણી પાવું, આ બધું મારા પર શા માટે થોપવામાં આવે છે? અને જો કામ કરાવવું જ છે તો ખુલ્લેઆમ મને હુકમ કરો. રિક્વેસ્ટનું નામ નાટક કેમ, શા માટે? આટલું બોલીને અશોકજી સોફા પર ઢળી પડ્યા, જાણે બધું બોલવાની શક્તિ જ ન રહી હોય. બસ, બહુ થયું. મારા જંગલમાં શેરના પાંજરો શેર બનાવી દીધો છે, એ પણ નખ અને પંજા વગરનો. હું તો એક રીતે નિસંતાન જ છું. ઠીક છે, ઓછામાં ઓછું મારા મહેલનો રાજા તો છું. હવે તું બધું મારા પર છોડી દે. તારા દીકરા અને તારી વહુને લાઈન પર જ લાવું. તું કહેજે હું કેવી રીતે લાવું. શ્યામજી ઝડપથી બહાર નીકળી ગયા અને બોલ્યા, તું પાછળના રૂમમાં બારી પાસે બેસી જા, આજે તારી વહુની ક્લાસ લઈને આવું છું. એ કહીને ત્યાંથી જાય છે. ત્યાં શીતલને નમ્રતાથી પૂછ્યું, નમસ્તે અંકલ, તમે પપ્પાને ક્યાં જોયા છે? શ્યામજી અજાણા બનીને બોલ્યા, ના, ઘરે નથી પહોંચ્યા, રસ્તામાં જ ટપકી ગયા. શું? શીતલે દુઃખી અવાજમાં કહ્યું, અંકલ, એવું ન બોલો પ્લીઝ. શ્યામજીનું દિલ ન થયું કે શીતલને વધુ પરેશાન કરે. તેઓ નમ્રતાથી બોલ્યા, ચિંતા ન કર બેટા, આજે બજારમાં જ નાસ્તો કરી લીધો, કેટલાક દોસ્તો મળી ગયા હતા, ગપ્પામાં થોડું મોડું થઈ ગયું હતું, હવે ઘરે પહોંચતો જ હશે. હું પણ હમણાં જ આવ્યો હતો. શીતલ ખૂબ ખુશ થઈ ગઈ અને બોલી, સાચું, ભગવાન શુકર કરે, આજે તો હું બહુ પરેશાન થઈ ગઈ હતી. તમારો પણ ખૂબ આભાર અંકલ.
તમે સાથે હો તો અમને નિશ્ચિત રહે છે. શ્યામજીએ પૂછ્યું, શું થયું બેટા, બધું ઠીક તો છે ને? બેસ, થોડીવાર આરામથી વાત કરીએ. શીતલે કહ્યું, જી અંકલ, મારે તો ઘણા દિવસથી તમારી સાથે વાત કરવી હતી. મને લાગે છે કે રિટાયરમેન્ટ પછી પપ્પા ડિપ્રેશનમાં ચાલ્યા ગયા છે. અમે ઘણી વખત પૂછ્યું, વાત કરવાનો પ્રયાસ કર્યો, પણ તેઓ કશું કહેતા નથી. અમે અમારી તરફથી પૂરી કોશિશ કરીએ છીએ, પણ સૂકો નાસ્તો તેમને રૂમમાં જ રાખી દઉં છું, જેથી ગમે ત્યારે રસોઈ બનાવવાનું મોડું થાય તો રાત્રે ભૂખ લાગે તો તે તકલીફ ન થાય. તેમની પસંદના પુસ્તકો રેકમાં રાખ્યા છે. લખવું હોય તો ડાયરી અને પેન પણ રાખી દીધી છે. લેપટોપ પણ તેમને ત્યાં લાવ્યા હતા કે મોબાઈલની સ્ક્રીન નાની હોય છે, તેમની આંખો પર ભાર પડે છે. રૂટીન ચેકઅપ, તેમનું કોલેસ્ટ્રોલ વધેલું હોય છે. ડૉક્ટરે તાજા ફળો, શાકભાજી ખાવાનું વધુ ચાલવાનું કહ્યું છે, તો એમને શાકભાજી લાવવાની ડ્યુટી તેમને લગાવી દીધા, જેથી તેઓ પોતાની પસંદથી લઈ શકે. પિન બોક્સમાં એલાર્મ સેટ કરીને એક અઠવાડિયાની દવાઓ ડોઝ નીકાળી રાખું છું. હું ભૂલી જાઉં તો એલાર્મ છે તે યાદ કરાવી દે, પણ હું ક્યારે ભૂલતી નથી. પણ કાલથી અમિતની તબિયત બહુ ખરાબ છે. આખી રાત તેઓ તાવ હતો. મેં ઠંડા પાણીનો પટ્ટો રાખી દીધો છે. સવારે સાત કે વાગે જાણે કેવી રીતે મારી આંખ લાગી ગઈ હતી. જ્યારે ઉઠી ત્યારે દસ વાગ્યા હતા. હડબડાટમાં પપ્પાના રૂમમાં ગઈ, પણ તેઓ ત્યાં ન હતા. દવાનો આજનો ડોઝ નહોતો રાખ્યો એટલે હું બહુ ચિંતા થઈ હતી. ફોન કર્યો તો તેમનો ફોન રૂમમાં જ ઝણક્યો હતો. તમને ફોન કર્યો, તમે પણ ઉપાડ્યો નહીં. પછી ઉતાવળે બજાર ગઈ, ત્યાં પણ પપ્પા દેખાયા નહીં, એટલે હું વધુ પરેશાન થઈ ગઈ હતી. શ્યામજી શીતલના લહેકાને ગંભીરતાથી સાંભળી રહ્યા હતા. તેમણે શીતલની ચિંતા બનાવટી નહોતી લાગી રહી હતી. અશોકજીએ સરસ રીતે સમજાવેલા રૂમમાં તેઓ અગાઉ ઘણી વખત જોઈ ચૂક્યા હતા. હવે તેઓ નક્કી કરી શકતા ન હતા કે નિર્દોષ દેખાય છે. પરેશાન શીતલને સમજાવે કે પોતાના દોષને. શ્યામજીએ પૂછ્યું, અશોક તમને ઘરે બેસીને હુકમ ચલાવીને પરેશાન તો નથી કરતા ને? શીતલે કહ્યું, અંકલ, એવું શું બોલો છો? અમે તો તેમના હુકમ સાંભળવા લપસી ગયા છીએ. આજે તો વાતે તમારી સાથે ચર્ચા કરવી હતી. સર્વિસ એટલા વર્ષોમાં તેમના જીવનનો એક મહત્વનો ભાગ હતી. અમે સમજીએ છીએ કે એકાદ બધું છૂટી જતાં બહુ ખરાબ લાગે છે, પણ તેઓ એકદમ ન્યુટ્રલ થઈ ગયા છે. તેમની પસંદ બનાવું તો પણ કોઈ તે પ્રતિક્રિયા નથી આપતા. અમિતે ફાસ્ટ ફૂડ ખાવું હોય તો હું તેને બહાર ખાવાનું કહી દઉં છું, જેથી પપ્પાજીને તેમને કોઈને ફાસ્ટ ફૂડની જીદ ન કરે અને તેમની તબિયત બગડે નહીં. હું નવી નવી હેલ્ધી રેસીપી અજમાવું છું, પણ તેઓ ન વખાણે કે ન કોઈ તેમાં ખામી કાઢે. તમે તેમની સાથે વાત કરો. જો જરૂર પડશે તો અમે પ્રોફેશનલ કાઉન્સેલરની મદદ લઈ શકીએ.
ઘર વેરાન લાગે છે તેમની ફસમાઇલ અને ઝઘડા વગર. શીતલની વાતો સાંભળીને અંદર બેઠેલા અશોકજીના ગાલ પર ચૂપચાપ બે આંસુ લોહી આવ્યા. શ્યામજીએ હસતા હસતા બોલ્યા, કોઈની મદદની જરૂર નથી. બસ એણે સંજીવ કુમાર કે રાજેશ ખન્નાની ફેમિલી ડ્રામા ફિલ્મો વધુ જોઈ લીધી છે. કદાચ બાળપણથી જ એ મિની કુમારી બનવાની ઈચ્છા રાખતો હશે. અને આ બાગબાન ફિલ્મો આખી જનરેશનને બગાડી દીધી છે. શરૂઆતથી અંત સુધી બધું ખોટું ને ખોટું બતાવતા હોય છે. આ બુઢ્ઢાઓ બાળકોને શંકાની નજરે જોવા લાગે છે. આવી ફિલ્મો પર પ્રતિબંધ લગાવવો જોઈએ અને કેસ કરવો જોઈએ. ત્યાં શીતલ હસી પડી. શ્યામજીએ ઉમેર્યું, રોકાઈ જા, મારી વાત પૂરી નથી થઈ. અશોકને ઠીક કરવાની ફી લાગશે. દર રવિવારે તારા હાથની લાલબાજ દાવત મંજૂર. શીતલ ખુશ થઈ બોલી, હજાર વાર મંજૂર અંકલ, બસ તમે આ કામ કરી આપો. એમ કહીને શીતલ ચહેકતી ચહેકતી પોતાના ઘરે રવાના થઈ ગઈ હતી. શીતલના ગયા પછી શ્યામજી અને અશોકજીએ સખત નજરે જોયા. તને નથી લાગતું કે હવે સમય થઈ ગયો છે કે આપણે બુઢ્ઢાઓને પણ બાળકો પરનો અવિશ્વસનીય રિટાયરમેન્ટ પછીનો હીનભાવના, પોતાને વિક્ટિમ બનાવવું અને બાળકો પર ઇમોશનલ અત્યાચાર કરવાનું છોડી દેવું જોઈએ? લોકો કહે છે કે નેવું ટકા લવ મેરેજ સફળ નથી થતા. એ નથી લાગ કહેતા કે નેવું ટકા લવ મેરેજમાં બદલાતા જ નથી. લવ મેરેજ કરીને તે ભોગવે. આ બંનેની બનાવે અને બની જાય તો કોઈની એમની સાથે ન બનાવે. આજકાલની જનરેશન બહુ જ બેપરવાહ છે એ હું પણ માનું છું. આપણે વિચારીએ છીએ કે આજકાલની છોકરીઓ બહુ સુગર અને બહુ બનાવે છે, પણ શીતલ બિટિયા તો આજે મારી વિચારસરણી જ બદલી નાખી છે. તું જાતે વિચાર યાર, આટલા પૂર્વગ્રહો છોકરીઓના સાસરા પ્રત્યે અને સાસરિયાના વહુ પ્રત્યે પણ બંનેને સમજવું જોઈએ પડશે. એટલા જ માટે શ્યામજી બોલતા રહ્યા, પણ અશોકજીએ કશું બોલતા કે કરવા કે વિચારવાની સ્થિતિમાં ન હતા. એટલા માટે તેમણે મનમાં બધું ગૂંચળામણ રહ્યું હતું. જે હતું જે જેવું તેમણે સમજી રાખ્યું હતું એ બધું વિચારો અને મિક્સ કરી એને ફરી રહ્યા હતા. ત્યારે બંને ઘરે પહોંચ્યા. શીતલ બેચેનીથી બહારમાં ચક્કર લગાવી રહી હતી. પપ્પાને જોઈને તેમણે રાહતનો શ્વાસ લીધો. અશોકજીએ આવતા જ પૂછ્યું, અમિત હવે કેવો છે બેટા? શીતલે કહ્યું, જી હવે ઘણો સારો છે, સૂઈ રહ્યા છે. મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અશોકજીએ કહ્યું, બેટા કાલે જે સમોસા બનાવ્યા હતા તે બહુ લાજવાબ હતા. એ જ મસાલો હોય તો બે આ ચરોટા માટે તળજે, બે નહીં ત્રણ, એક મારા માટે પણ. અને આજે આ ઇડલીનું ફૂડ અને કોઈ લેક્ચર નહીં પ્લીઝ. એમ કહીને અશોકજી હસ્યા. ઘણા દિવસોમાં પહેલીવાર પપ્પાએ સામેથી કોઈ ફરમાઈશ કરી હતી. શીતલ આશ્ચર્યચકિત થઈ ગઈ અને રસોડા તરફ જતા તેણે બે આંગળીઓથી શ્યામજી અને અંકલની સેલ્યુટ કરી. બે દોસ્તો એકબીજાને જોઈને ખડખડાટ હસી પડ્યા. મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.